સારું, આજ તો શાકભાજી લેવા મોકલ્યો હો, નહીં લાવ તો હુકો રોટલો ખાવો પડશે.
અરે ભાઈબંધ, ચો જતો હતો?
ગોમમાં જતો તો શાકભાજી લેવાની હતી.
એવું એમ?
હા, ઓહો,
આપણો આ ગામના છો તમે? એવું. આપણે એક મોટો વેપાર રહ્યું, બરોબર, બિસ્કિટ અને ચોકલેટોનો, તો કોઈ વેપારી જોડે મુલાકાત કરાવશો?
મારે શાકભાજી લેવાની, હું વેપારી વેપારી નહીં મળાવ તમને.
તમે એકવાર વસ્તુ ખો, ચાખશો ને તો ચાહક થઈ જશો.
મારા જોડે પૈસા પૈસા નહીં તે હું નહીં આલું પૈસા.
પૈસાની જરૂર નથી શેઠ, ખાલી એકવાર ખો ફોન તો કોઈ વેપારીને બતાવજો, સારું લાગે તો, બરોબર? હવે ખાધી છે લાગવાનું કોમ થઈ ગયું, એકવાર ચેક કરી લઉં. લાફો મારજે. એટલે આ ઊંધું થયું કોણ આને તું મને મારે છે? પાટું મારજે. તારું લાગે કોમ ઊંધું થઈ ગયું લાગે છે. હજુ એકવાર ચેક કરવા દે. પોતાની જાતના લાફો માર. હા, મારું બેટું હવે કોમ થયું છે, હવે મજા આવશે. જો જતો તો
ગોમમાં જતો તો
જાહેડ કોમ થયું લાગે છે. એ પાછો આય, તાલી પાર જોરથી, જોર પર
ચમ ભાઈ, હવે દેખાતો નહીં તું?
અલે આખો દાડો નોકરી જઈએ તો ચોઈ દેખાવું.
એટલે તે જાણે નોકરી ચાલુ કરી.
ચાર ની ત્રણ ચાર મહિનાથી કરી. તમારે જેવું પોસું તો આખા દિવસ બોકડા બધા ગોદરા ને બોદરા બધા તોડવાના.
એટલે તું એ મારા જોડે જ બેસો તું માપમાં રે.
આખા ગોમ આખો દિવસ ગોમની પંચાયત તમે તો કરો. પેલો આમ છે ને પેલો આમ જો.
અમે ચો પંચાયત કરીએ યાર?
તારા પેલો જ હમણાં કહેતો તો મને તો કે પેલો પ- રે પંચાયતો કરે આખા ગોમની કે.
કોણ કહેતું તું?
એક તો તમારા મહેલાનું કોક છે રે.
હરખો એટલે આ ઠેલો કોક ઉપર લે. ગીત ગાય મસ્ત.
એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા વાતો.
ચાલ બંધા, એક કામ કર, આ છોકરાને ઊંચો કઈ પસાર
अभी मजा आएगा ना भिड़ो।
ઉતાર. જવા દે, નહીં પકડાય જાય. આ કૂતરાને પકડ. હા, ઊંઘી જા બોકરા ઉપર.
એ ઉભો થા લે, ફોન લેતો એના માટે સાહેબ. આજે કમ્પ્લેટ મેરમાં આવી ગયો છે. એવો એવો કોમ કરો હોય અને લઈ જવું છે મારા અંગાતને, એક કોમ કરવું મારું. સરસ, બે જાઓ હોય પગ દબાય મારા. જબ્બર મેરમાં આવી ગયો છે. આપણે કહેશું ને એટલું જ કરશે. આપણા વશમાં થઈ ગયો હવે. બસ, આ ગામનો જ છે ને તું. હવે તારે શું કરવાનું ખબર હે તને? મારા અંગાત આપવાનું હોય મારી હવેલી. આવે કે નહીં આવે?
હા એ
બરોબર. અને હું કહું ને એટલું કામ કરવાનું છે, બરોબર?
હમ.
ઓકે, તને આજે લઈ જાઉં. જતો રહે વિચાર થઈ ગયો.
આ તો હારું મફા મફાજીને જઈને કહેવું જ પડશે. ઓહો મફાજી, કેવું છે
બોલો બોલો. બસ આ બે શાંતિથી યાર.
તમારે જેવું તબિયત પાણી એવું છે?
બસ શાંતિ બે આઈ આવે.
આમાં હું હારું એક વાત કહેવી હતી તમને.
ચમ હું કેવું તું?
બોલો બોલો.
ગામમાં કોઈક મહેમાન આવ્યું છે, બહારનું છે, બરોબર?
હા,
તે યુવાના જોડે આપણે પેલો જયલો નહીં,
ઓવો પેલો જઈલો.
પેલા છોકરો યાર, એ એને
ઓવો ઓળખ્યો ઓળખ્યો.
ઓળખ્યો ઓળખ્યો.
બાજુ બેસે તો
હા,
હમ.
બોકરા આપણા ગામના વચ્ચો વચ પેલો જે ચોક હે ને બોકરા
હા.
ઓવો.
ઈ કન જ. તે એમાં હારું એ મહેમાને તો પોણી માગ્યું, તેને પોણી આલ્યું.
હમ. હમ.
પોણી આલી પછી પાછું કીધું પગ દબાવો, તે પગ દબાવો.
હમ.
તે આ તો મેં તો ખાસી પંદર વીસ મિનિટ નોટિસ કરી, બરોબર બરોબર. તે હારું કોક રારમાં કાઢવું લાગે છે, કારણ કે પેલો ભાઈ જે મહેમાન આવ્યું છે ને એ જે કહે ને એ જ કરે.
બા કાળો તો હશે, તમે એના બાપાના પગ નહીં દબાવતો કદી.
બાપાના તો દબાવતો નહીં, પણ બીજી વાત તો કે આપણા ગામના ચોકના વચ્ચો વચ્ચે જ કર્યું.
હા.
આ તો બોકડા બેહી અને પબ્લિક કેટલી બેહેલી આજુબાજુ, તમને ખબર તો હ.
ઓ
અરે કોક તો લોચા લાગે છે હો.
એટલે હું આ જોયું છે, હવે કોક હશે ખરું આ.
હું તો જો યાર, નકર કોઈના પગ તો ના દબાવ કોઈ આવી રીતે યાર.
એ તો સજ ને, વાત સાચી છે.
હા.
એ મેં તો જોયું પંદર વીસ મિનિટ જોઈ પછી તો એરા એની જ બે.
હમ.
હું તો ઘેર જતો, પણ આ તો નજર તમારા જોડે પડી, સીધો વયા જ આવ્યો.
તે ચો હવે રાય
એ ગોમના બોકરા જ બે છીએ તો ચોક વચ્ચે જ બે છીએ હજુ તો.
હજુ બે આવી બરોબર.
ઓહો વાહ,
લેવડો તાણ જોવા જઈએ.
હેરો તાન જોવા તો જઈએ આપો.
આવો હો, હેડો હેડો, બોકરા જ બે છીએ, હેડો.
જોવા જઈએ હેડો. આવું તો ના કરે યાર કોઈ.
હેરો, આવું તો કોકની જિંદગી ખરાબ.
જોઈએ જોઈએ શું કરે યાર.
ના ના, જોઈએ તો ખરી ખબર પડે.
વાહ,
લે જયલા, આવું કરાવ તું બધું.
એને પગ દબાવતો હતો.
ચમ તે દ- પગ દબાવો તું અને
ગુરુ અમારા.
ઓહો, ચાંદી ગુરુ અને હના ગુરુ.
એટલે હવારે શાકભાજી લેવા જતો હતો તે ચોકલેટ ખાધી ને તારનો ગુરુ હો.
હા હા, ના હોય
તાણ
શેની ચોકલેટ લે તું?
તો ચોકલેટ ઈવોને ખવડાવી હતી મને.
તો ચોકલેટ ચોઈ લાયા હતા તે રાઈ
એ તો કે હું કંપની વાળો હું, ચોકલેટોનો બિસ્કીટનો વેપારી હું, એટલે કોઈને વેચવા લેવાની હોય તો કહેજો મને.
તે હવાની ખવડાવી અને તમે ખાઈ લીધી.
હા હા
કે અરે
મફતમાં ખાતા જ આવે.
હા.
શું થાય તે તાર મોમોસી તે ચોકલેટ ચમ નહીં ખાઈ લીધી?
ના, ગુરુ હ. ઈવોને.
પગના ભાઈ
શું કર્યું છે ભાઈ આ ચોકલેટ ને બોકલેટ
આવે છે ને ગુરુ લે, આપણે ગુરુ હતા
જી? અને આ ગોમનો યાર આપણા, અને આ ચોથી ગુરુ
નહીં લે ને ગુરુ. મન તો આવું લાગતું જ નહીં ગુરુ હોય.
ઓ ફરી નાખી લાગતું.
કોક લોચો છે. આ રહ્યો, આ રે હાચું એમને એમ નહીં બોલા,
નહીં બોલું, આપણા વાળી કરીએ તો.
કરવી જ પડશે. મહેમાન સાચું બતાવો હવે તમે. હેડો,
હા
હું થયું કયો?
ચોકલેટ હાની ખવડાવી અને કર્યું છે હું
મને તમે શું કર્યું?
હા,
આ ભાઈ આપણા વંશમાં, તમારા ગામનો છોકરો નહીં રહ્યો.
હું વાસમાં
ચમ એવું તો હું કરી કાઢ્યું?
આ જયલો કે ગમે તે જે આપણને નામ ખબર નહીં, પણ આ વ્યક્તિને આપણે જે કહેશું એ જ કરશે. અને તમારે જોવું છે?
હું જોવું હોય.
જો
ઉભો થા જયલા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ના ના, જોવું છે, ઉભો રહો, આમ જોવાનું હે, ચેક કરવાનું બધા. શું કર્યું છે અમે જોઈએ કે
ઉભો થા લે, મારવાનો પથ્થર માર માથા આમ.
લે હાચું માર દીધો.
જોયું ને? બેજા હોય બેજા.
લે જોજે કેવું વાગી જો.
હજુ કે ને દસ વાર તો દસ વાર મારશે, મહી નોખશે. એટલે ને મારા અમુક ના
ભાઈ મહેમાન જે ભોડામાં પડ્યો. સાચું બોલ, સાચું બોલ મહેમાન, સાચું બોલ
એ એ પકડો,
માર યાર માર.
મહેમાન.
માર માર.
શાંતિ રાખજો. હું અત્યારે જઉં છું ઘેર, બરોબર?
હા,
પણ તમારે જોવું હોય ને તો જોજો.
આ છોકરાને ઠીક કરીને જા તું.
પેલા ઠીક કરીને જોઈ ને હરખો.
છોકરો નહીં થાય, છોકરાનું કે એટલું જ કરશે. છોકરો છોકરો હાલ તમારા ગામમાં.
હું કશું ભાઈ મહેમાનને મારવા પડશે.
પેલા છોકરાને તમે કમ્પ્લેટ કરો.
પણ એક ટાઈમ એક વાત વાપરી લ્યો, તમે ત્રણે મારા વશમાં ના કરું ને તો આપણું નામ.
આ કરી નાખજે.
હા, જા થાય ને કરી લે તું.
આજે તો ભલે ઘેર જવું પણ ઈવન ખબર નહીં એ જયલાન વશમાં કર્યો તો, પણ એ જે ત્રણ જણા હતા ને આખી ગેંગ બનાવીને મારી હવેલી ઉપર લઈ ગઈ અને એવો એવો નાટક કરાય ને કે જોશી.
એ મારું bhalak bhalak.